આવીને તારા ઘરના કાંગરે લટકાવી દેશે.
બસ બસ,
કોણે લાવો, એના ડૂચા કાઢી નાખો. આજ તો તું જતો રે.
તારો વારો. બસ.
અરે નરાધમ, છોડી દે નરાધમ. અરે વીરા રામદેવ, આજ દિલ્હીના ચોરોએ તારી બેનીના બધે બધા દાગીના લૂંટી લીધા મારા વીરા, છતાં પણ એમની તિજોરીઓ ના ભરાણી મારા વીરા, તો તારી બેનીના વસ્ત્ર પણ ચીરી લીધા મારા વીરા. કાલ સવારે સૂર્યનારાયણ ઉગશે મારા વીરા, અને આ દુરીજનના લોકો મને દેખશે ને તો પૂછશે કે આ કોની બેન લૂંટાય છે, અને ખબર પડશે ને મારા વીરા કે આ તો રામદેવની બેન સગુણા લૂંટાય છે. આબરૂ મારીને વીરા, આબરૂ તારી જાશે મારા વીરા રામદેવ, આબરૂ તારી જાશે. આજે સગુણા લૂંટાણી હરિહર વન મોરે.
હા મારી બેન,
આ મારા વીરા, વારે આવો મારા વીર, સગુણા લૂંટાણી હરિહર વન મોરે.
આવો રામાપીર. હા મારી બેન, મને માફ કરજો.
એવા દિલ્હીના ચોરોએ દોરડા બોધિયા રે.
હા મારી બેન,
આ વીરા રત્ના, લૂંટવા સગુણા દિલ્હીના ચોરોએ ઓરડા બોધિયા રે. આ વીરા,
હા મારી બેન,
એવો સૂરજ યુગ છે ને દુરીજન દેખશે.
હા મારી બેન,
આ વીરા રત્ના, વારે આવો મારા વીર, સૂરજ યુગ છે ને જન દેખશે રે.
અરે આવો રામાપીર.
આ વીરા રત્ના એવો હીરલો ગુમાવ્યો મારા હાથથી રે.
હા મારી બેન.
પડ્યા મન નદીના બોર હીરલો ગુમાવ્યો મારા હાથથી રે.
હા મારી બેન.
આ વીરા રત્ના એવી સગી રે સાસુની કાળી ના ગણી રે.
હા મારી બેન.
આ વીરા રત્ના પડ્યા મન ભમરાળી ના બોલ ભર્યા રે જવશો ના કાલી પાસયા વશો રે. આ વીરા રામદેવ એવા રતના વીરા રે તુજને વિનવું રે.
અરે કહો મારી બેન,
આ મારા વીરા
શું કહેવા માંગો છો બેન?
ભાણે જ સોપુ તારી પાસ રતના વીરા રે તુજને વિનવું રે.
અરે આવું ના કરશો મારી બેન.
આ વીરા રત્ના એવા ઝેરના કટોરા બેની ભાઈ ગોળિયા રે.
અરે આવું ના કરશો સગુણા બેન, હું ઘરે હું જવાબ આપીશ?
છોડવા પોતાનો દે ઝેરના કટોરા બેની ભાઈ ગોળિયા રે.
ના ના મારી બેન.
આજે સગુણા લૂંટાણી હરિહરવાના મોરે.
અરે આવો રામાપીર.
આ વીરા રત્ના વારે આવો મારા વીર સગુણા લૂંટાણી હરિહરવાના મોરે.
અરે વીરા રત્ના,
બોલ મારી બેન.
પોકરણ ગઢમાં જેવું મોઢું લઈને જાજુ મારા વીરા.
અરે મારી બેન, વિલાપ ના કર.
મારી વારે આવો મારા બાંધવ, મારી વારે આવો.
અરે આ શું? મારી બેન ઉપર આજે એક વસ્ત્ર નથી. આ એવો કયો લૂંટારો છે કે મારી બેન ઉપર આજે એક વસ્ત્ર લેવા દીધું નથી? આજ ચેરના કોહરો રે મારી બેનડી રે,
ના મારા વીરા,
તારી વારે આવે ઇન્દ્રવતી વીર, ચેરના કોહરો રે મારી બેનડી રે. આજે ઠબુકો મારીને કટોરો ઢોળિયો રે,
ના મારા વીરા, આજે તો હું મારા પ્રાણ ત્યાગું મારા વીરા.
તારી વારે આવે રોમદેવ વીર, ચેરના કોહરો રે મારી બેનડી રે.
આજે આયા રે હોય તો રે બંધવાશ તારે રે જો. આ વીરા રામદેવ, વસ્ત્ર નથી મારી પાસ, આયા રે હોય તો રે બંધવાશ તારે રે જો.
એવા અવળા હાથે રે વસ્ત્ર સોંપીય રે,
ના મારા વીરા,
આંગળા ઠાકોર સગુણા બેન, અવળા હાથે રે વસ્ત્ર સોંપીય રે.
એવા વડા તેરે વસ્ત્ર નહીં જીલું રે.
પૂરો મારા મોમેરાની હું અવળા તેરે વસ્ત્ર નહીં ઝીલું રે. આ મારા વીરા,
એવા સવડા હાથે રે વસ્ત્ર સોંપિયા રે. પૂરું તારી મોમેરાની હું સવડા હાથે રે વસ્ત્ર સોંપિયા રે.
એવા સવડા તેરે વસ્ત્ર ઝીલિયા રે. પૂરી મારા મોમેરાની હું સવડા તેરે વસ્ત્ર ઝીલિયા રે. અરે લાવ લાવ, મારો વીરો પીઠી ભરેલો છે, તેના હાથે મીંડળ બાંધેલા છે, અને જો મારો વીરો માલ લેવા જશે અને તેને કઈ હા ના થશે તો હું માતા પિતાને શું જવાબ આપીશ? તે માટે મને જૂઠું બોલવા દે. એવો ગરડો બુડો રે વીરા મારો સાડીયો રે. આ મારા વીરા, ઉપર પિતળિયા પલંગ, ગરડો બુડો રે વીરા મારો સાડીયો રે.
આજે સાચું રે બોલો ને સગુણા બેનડી રે,
હા મારા વીરા, હું સાચું બોલું છું મારા વીરા.
નહીતર નીકળે કાળો કોટ. સાચું રે બોલો ને મારી બેનડી રે.
એવો સવા તે લાખનો વીરા મારો સાડીયો રે.
હા મારી બેન,
આ વીરા રામદેવ, ઉપર સોનેરી પલંગ, સવા તે લાખનો વીરા મારો દોડિયો રે. અરે મારા વીરા, દિલ્હીના લૂંટારા બધું જ લૂંટી ગયા મારા વીરા.
અરે મારી બેન, આમ ના મુંજા મારી બેન, તારી વારે તારો વીર આવે છે આજે.
અરે મારા વીરા, તે આવામાં બહુ મોડું કર્યું મારા વીરા, બહુ મોડું કર્યું.
ના મારી બેન, આજ માતાના વચને બંધાયેલો છે તારો વીર. તારા વીરને હાથે મીંડોળ બાંધ્યા છે મારી બેન.
આ મારા વીરા,
આમ ના રો મારી બેન, આજ વિધાતા એમના મેળે નથી બન્યો મારી બેન. જો એટલું જો તમે જેટલું કર્મ કરશો ને એનું ફળ પણ આપશે. તો આમ ના રો મારી બેન.
અરે મારા વીરા, વિધાતા એટલી વેરણ બની છે ને મારા વીરા કે મેં મારી જિંદગીમાં કદી સુખના દિવસો નથી જોયા મારા વીરા.
હા મારી બેન, પણ સગુણા બા, આ વિધાતા એમને મેળે નથી બનતો મારી બેન. જો વિધાતા કર્મ લખે છે ને એ તો ભોગવવા પડશે જ મારી બેન. અરે વીરા રત્ના, તું બેન સગુણા અરે પાળેને લઈને પોકરા કરતા મારે પાદરે મારી વાટ જો. આજે બાદશાહને પલકથી પછાડી અરે સગુણાનો વિતારો માલ હમણાં પાછો લઈને આવું ને તો ઈ નો પીર નહીં.
ભલે રામાપીર. હાલો બેન સગુણા.
ભલે મારા વીરા રત્ના.
એ ભાગ ભાગ ચોર તું કેટલે રે જાય, બેનડીનો માલ તું કેટલા દાડા ખાય, મારો હેલો સાંભળો.
હે આંખે કરું આંધળો ને દિલે કાઢું કોટ, આંખે કરું આંધળો ને દિલે કાઢું કોટ, દુનિયા જાણે આ તો રામા પીનો ચોર, મારો હેલો સાંભળો ઓ જી ઓ જી રે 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 મારો હેલો સાંભળો ઓ જી. હાથ બતાવો.
એ બાદશાહ,
અરે રામરા,
એ બાદશાહ, રામદેવ ની રામદેવ પીર બોલ.
अरे पीर तो बहुत देखे, अरे पीर तो हमारी मस्जिद में होते हैं, अरे पीर तो हमारी दरगाह में होते हैं, तुम्हारे यहाँ कब से पीर बनने लगे?
અરે બાદશાહ, સુરત સામે ઝોકવાથી સુરત ઝોકો નથી પડી જતો. અરે તારા જેવા મારા લીધી આ રામદેવનો વાર પણ વાંકો નથી થતો. તો હોશિયાર થઈ જા.
अरे तो फिर होशियार हो जा। हाँ रामदेव, हाँ।
હા બાદશાહ.